તો રાજ્યમાં છેલ્લા કેટલાય દિવસોથી કાળઝાળ ગરમી પડી રહી છે અને હવામાન વિભાગ દ્વારા પણ આવતા 5 દિવસ સુધી હીટવેવની આગાહી કરાઈ છે. ત્યારે લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યાં બોટાદ શહેર અને જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસથી કાળઝાળ ગરમી પડી રહી છે, જ્યાં 42થી 44 ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે અને જાણે આકાશમાંથી અગનગોળા વરસતા હોય તેવો અહેસાસ થાય છે. ત્યારે બપોરના સમયે શહેરના મોટા ભાગના રસ્તાઓ સુમસાન જોવા મળ્યા છે અને એકલ દોકલ વાહનોની અવરજવર જોવા મળી છે. ત્યારે મોટાભાગના લોકો ગરમીથી બચવા ઘરે રહેવાનું પસંદ કરે છે, તો કેટલાક લોકો ઠંડા પાણીનો સહારો લઈને ગરમીથી રાહત મેળવે છે. વર્ષોને વર્ષો ગરમીમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ચાલુ વર્ષે ધોમ ગરમી પડી રહી છે, જેનાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
દિવસે ને દિવસે 8 દિવસથી એટલો બધો તાપ વધી રહ્યો છે કે આપણા શરીર ઉપર પણ એટલી બધી આમ અંગ દાજી જાય એટલી બધી ગરમી પડે છે. લગભગ બપોરના ટાઈમે તો 45 જેવી ડિગ્રી થઈ જાય છે. સવારમાં થોડીક ઓછી હોય છે, પણ જેમ બપોર પડતી જાય એમ 45 45 ડિગ્રી થઈ જાય છે. માણસો અત્યારે ઠંડા પીણાનો આગ્રહ વધારે રાખે છે, જેમાં કે લીંબુ શરબત છે, વરિયાળી પાણી છે, રસ છે અને પાણી પીવાનો આટલો બધો આગ્રહ રાખે છે. અને કોક કોક લોકો તો વોટર પાર્કનો પણ ઉપયોગ કરે છે. એટલી બધી અત્યારે દિવસે ને દિવસે ગરમી વધતી જાય છે.
આ વખતે જે તડકો પડે છે એ દર સાલ કરતાં 43થી 44 ડિગ્રી અત્યારે પડે છે અને બપોર 4 વાગતા 45 ડિગ્રી 47 ડિગ્રી સુધી પહોંચી જાય છે અને લોકો તડકાના કારણે ઠંડા પીણાનો ઉપયોગ કરે છે. શેરડીનો રસ છે, ઠંડા પીણામાં સાદી સોડા છે એવો ઉપયોગ કરે છે અને માણસો અત્યારે વોટર પાર્કનો સહારો લઈ અને વોટર પાર્ક ફરવા જઈ રહ્યા છે.